તો હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં? આપણે પણ મજામાં. અત્યારમાં જો આપણે છે ને બીજે કાઢી કાપવા કાયમના ધંધે. તો અહીંયા કાલના અહીંયા આપણે કાલે કાપતા હતા, અહીં બાળીથી ને અહીં જો લાકડા નાખ્યા. અને આજે જો આ અહીંયા કાપી છે, પછી અહીંયા થોડુંક છે, બાકી અહીંયા આમ પોપટ નીકળી ગયું. તો આપણે શેઢે પગી ગયા. આજમાં તો આ શેઢો અહીંયા પૂરું થઈ જશે, પછી ઓલચા રહેશે. આવડા અહીંયા કાપે છે. જો વાદળા જો કેવા થઈ ગયા, એવું છે. કાલે આપણે જો અહીં બાળતા હતા, અહીં લાકડા નાખે, આમાં બધે કાપતા હતા. આમાં છે ને આમાં બધે આપણે કાલે કાપી નાખ્યા હતા. જો આમાં ચોખ્ખું કરી નાખ્યું. આમાં એ જો જો અંદરથી બધું કાપી નાખ્યું. એટલે અહીંયા જો લાકડા થોડાક પીડ્યા. આ તો પેલાના છે, આપણે સ્ટાર્ટિંગમાં અહીંયા આવ્યા ને ત્યારે કાપેલા છે એ છે. ત્યારે આખા છોડવા છોડવા સુકાઈ ગયેલા હતા ને કોકો, એ બધા વેવીને અહીંયા નાખી દીધા. તો એ છે આ જો. અને અત્યારે રેલ નીકળી ગઈ, અવાજ આવે છે, જો જાય રેલ. આપણે ઓલા કેમ હમણાંથી થોડીક કાયમ કાટી કાપવાનું છે ને, એટલે બે વ્લોગ ન બનાવતો, એક ને એક વ્લોગ થાય પછી કાટી જ એકલી કાપવાની, એટલે કાયમ કાટી કાપવાનું હોય એટલે એક ને એક વ્લોગ થાય, એટલે પછી એવું કંઈ ઉતારતો ને આજ ઉતાર્યો. જો આમાં થોડા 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 નીકળે, આગળ હક છે, પછી એટલા બધા જ ન નીકળતા, થોડા થોડા નીકળે. કાંઈ નહીં, આપણે કાપી નાખવી. તો ચા આવી ગઈ, ચા બટાકા લાડવા. ચા પી લેવી, 10:30 એવું થઈ ગયું.
1 minute later.
તો અત્યારે ફેમિલી છે ને આપણે વાગી ગયા છે 12:30, એટલે હવે છે ને આપણે ભાગ્યા બધા ઘેરે, થાકી ગયા કાઢી નાખી નાખી, એટલે હવે છે ને આપણે જવા દેવી ઘેરે. આ લાકડા જો અહીંયા થોડાક લીંબુ પડ્યા મારા પાસે વીણતા હતા ને તે એ ગાહડીયું બાંધીને જવા દેવી. એક બે જ છે, આપણે તાજી નથી. અહીંયા છે, કઈ નહીં, હાલો જવા દેવી ઘેરે. અત્યારે ફેમિલી છે ને બપોરે આપણે જમવા બેસી ગયા છે. તમને ખબર છે બટાટાનું શાક છે, કઈ નહીં ખાઈ હવે. ઘડિયાળ તો બંધ પડી જુઓ. કઈ નહીં, હાલો આપણે ખાઈ લઈએ. તો અત્યારે કાંઈ આપણે પગી ગયા.
એ તો દાંત કાઢેલા ફોટો આવી ગયો, દાંત કાઢેલા આવી ગયો.
અત્યારે આપણે પગી ગયા છીએ ભોલાની વાડીએ. ગામમાં ગયા હતા,
ફોટો કાઢી લે, ફોટો આવે ઇન્સ્ટા મેં લે.
ગામમાંથી ડાયરેક્ટ એવા ભોલાની વાડીએ. પછી આના કઈ આપણે ગયા નહોતા. અને આપણે જો જબો ફેરવી નાખ્યો.
અહીંયા હમ ને
હા, જાનો ફોટા વાળવા જા.
વીડિયો શરૂ થઈ ગયો.
પટા પટા પટા. પછી ચા પાણી પીવે છે. ના કવો જોવો ભૂલાનો.
ઉપર બી આવ્યો. કાલ ચાલુ કરી છે, બે બંધ, આજ બંધ રાખી, કાલ ચાલુ કરી, પાછું પમદી બંધ રાખી, પહેલાં ચાલુ કરી.
ઉપર બી આવ્યો.
એકાતર એકાતર ચાલુ રાખો જરૂર ખરા.
અને આમ વરસાદ જોવાનું થઈ રહ્યો. અહીંયા અહીંયા પાછું છે, અહીંયા છે થોડું.
3 રૂપિયા આવી ગયા, બોલ.
હે.
3 રૂપિયા આવી ગયા.
કઈ નહીં, આપણે હવાઈ કરેલા પછી ભાગ્યું પાછા આપણે આપણી વાડીએ. આ ગાય જોવો, હળિયો ગાય કરે છે.
ભરતભાઈ તો ભાઈને પાછો વીડિયો ઉતારવા લાગે. બટન થઈ ગયું.
તો એવું છે ગાઈસ, તમે બનાવી રહો. ભોલાના લીંબુ છે જોવો, વલચા છે, જમરૂક છે, કુંડી ખાલી. તો એવું છે. હવે ઘડીક આપણે હવાણ કરી લે પછી આપણે જવા દઈએ પછી આપણી વાડીએ.
હમ.
અને આપણા વાળ જુઓ, ના જબો છે ને આપણે ઓલો મેલો હતો ને એટલે પછી જબો બદલી નાખ્યો હતો. નાયા નહોતા, નાવાનું ઘેરે જઈને નાવાનું જ છે આપણે. તો એવું છે, તો ઘેરે જઈને મળીએ. તો ફેમિલી આપણે અત્યારે છે ને નાહી નાખ્યા છે ને આપણે ઘેરે પહોંચી ગયા હતા. ઘેરે આવીને છે ને આપણે નાહી નાખ્યા હતા. કોક કોક સાટા આવતા હતા ને આ બધા માર્યા કરેલા, કોક કોક સાટા આવતા હતા ને પછી અહીંયા હતા તો પહોંચી ગયા હતા એમ. પછી આવીને નાહી નાખ્યો અને અત્યારે ધાબામાંથી આપણે વી આવ્યા. અને તમે વ્યૂ જોવો, આમ જોવો દી કેવો નીકળ્યો જો, હાથમાં છે કેવો મસ્ત લાગે. અહીંયા વાદળા એવું છે. અને અહીંયા જો અંધારેલું આમ બધું છે જો, એવું છે ને. આપણે એક વીડિયો અપલોડ કરતા હતા, થાય છે તો આપણે વી આવ્યા ધાબા માથે અને બનાવી રહ્યો. આપણે જઈએ હવે ઘડીક કે હેઠે વીડિયો અપલોડ થઈ જાય એટલે જઈએ પછી હેઠે, કારણ કે હેઠે છે ને નેટ ના હાલતું અને ધાબા માથે આવવું પડે વીડિયો અપલોડ કરવા હાટું. હેઠે અપલોડ કરવું ને તો અહીંયા ટાવર ના આવતો હરખો, એટલે આટલું છે ને ધાબા માથે આવીને એટલે ફોન રાખીને ઘડીક તો ઘડીકમાં થઈ જાય. ટાવર છે ને ફૂલ આવે ધાબામાંથી, હેઠે એટલો બધો ના આવતો. તો ફેમિલી આપણે અત્યારે વીએ વાળું વાળું કરીને ધાબા માથે હુવા જો આપણે પથારી કરી નાખી અને આવો લોગો આપણે અહીંયા એન્ડ કરવી. થોડોક ટૂંકો બની ગયો હોય છે, તો આપણે આ વ્લોગ અહીંયા એન્ડ કરવી. તો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેતા જજો અને નવા હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીએ પાછા કાલ. બાય.